સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની સામાન્ય સભા સોમવારે મળી હતી, જેમાં શાળાના સફાઈ તેમજ અંગ્રેજી માધ્યમ શિક્ષકોના મુદ્દા મહત્વના રહ્યા હતા. સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિ આજે સામાન્ય સભામાં મળી હતી. સામાન્ય સભામાં શાળાના સફાઈ તેમજ અંગ્રેજીના શિક્ષકના મુદ્દાઓના મહત્વના રહ્યા હતા. તો આક્ષેપો કર્યા હતા કે 100 વર્ષના મનપાની શિક્ષણ સમિતિના પૂરા થશે છતાં કાયમી શાસન અધિકારી કચેરીમાં નથી અને એક તરફ અંગ્રેજી ભાષાના શિક્ષકોની અછત છે, તો બીજી તરફ ખાનગી એજન્સી દ્વારા વિદ્યાર્થીઓને અંગ્રેજી ભાષાનું નોલેજ આપવામાં આવે છે. અંગ્રેજી વિષયક શિક્ષકોની ભરતીના બદલે ધોરણ 3થી 6ના 6000 વિદ્યાર્થીઓની ખાનગી સંસ્થા દ્વારા અંગ્રેજી શીખવાશે. ઇન્ચાર્જ શાસન અધિકારી નિમિત્તે કામ કરવામાં આવશે. ઉપરાંત શિક્ષણ સમિતિ 69ની જગ્યા પર 28 કર્મચારીઓ જ કામ ચલાવવામાં આવે છે. 28માંથી 7 જિલ્લા નિરીક્ષક છે, જેથી કરીને તેઓ પોતાના સમય સમિતિની કચેરીમાં આપી શકતા નથી. એટલે કે 21 કર્મચારી 69 લોકોનું કામ કરી રહ્યા છે તેમ જણાવ્યું હતું.
આજે સામાન્ય સભામાં 6 કામો અહેવાલના હતા. એક સંસ્થા દ્વારા 6000 બાળકોને ભણાવવામાં આવે છે એ કામ મંજૂર કરવામાં આવ્યું અને બીજા બધા ગેઝેટના કામો હતા.
સાહેબ, એક મુદ્દો વિવાદ પણ થયો કે અંગ્રેજીના શિક્ષકોની ઘટ છે, તેવામાં આ શિક્ષકો ક્યારે મળે?
અંગ્રેજીમાં શિક્ષકો, તમને ખ્યાલ હોય તો આપણે 2 કેમ્પ કર્યા ને એમાં વિદ્યા સહાયક તરીકે અંગ્રેજી મીડિયમના શિક્ષકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેટલા શિક્ષકોની નિમણૂક થઈ વિદ્યા સહાયક તરીકે એ ચોક્કસ આંકડો મારી પાસે નથી, પણ 18થી 20 અંગ્રેજી મીડિયમમાં આવ્યા છે, 28 આવ્યા છે અંગ્રેજી મીડિયમમાં, હિન્દી મીડિયમમાં આવ્યા છે, ઉર્દુ મીડિયમમાં આવ્યા છે અને ગુજરાતી મીડિયમમાં પણ 171 જેટલા વિદ્યા સહાયકોની ભરતી કરી છે. આજે જે અત્યારે તમે બહાર જોઈ રહ્યા છો તો એ લોકોના પણ ડોક્યુમેન્ટ ચકાસણી કરીને એ લોકો આવતીકાલથી શાળામાં જાય એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે.
આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાઈ. મુખ્ય પ્રશ્નો હતા શાળા સફાઈનો પ્રશ્ન. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરીમાં 70 કર્મચારીઓની સામે માત્ર 21 કર્મચારીઓ કામ કરે છે. મુખ્ય અધિકારી એટલે કે કાયમી શાસનાધિકારી નથી, એ બાબતે સવાલ ઉઠાવ્યો. અને મુખ્ય જે બે પ્રશ્નો હતા એ હતા કે અંગ્રેજી માધ્યમની જે શાળા છે, 36 શાળાઓ, 11 શાળાઓ છે, એમાં માત્ર 36 શિક્ષકો કામ કરે છે અને 6000થી વધુ બાળકો અભ્યાસ કરે છે. એક શાળામાં 3 શિક્ષક પણ પૂરા નથી અને 155 બાળકો ઉપર એક શિક્ષક છે અંગ્રેજી માધ્યમમાં. તો આ મુદ્દે અવાજ ઉઠાવ્યો. અને સૌથી મુખ્ય મુદ્દો એ હતો કે બાળકોને જે શાળામાં નોટબુક આપવામાં આવી છે સમિતિ તરફથી, એના મુખપૃષ્ઠ ઉપર, મુખ્ય પેજ ઉપર જે ફોટાઓ લગાવવામાં આવ્યા છે, નરેન્દ્ર મોદી, ભૂપેન્દ્ર પટેલ, CR Patil, Amit Shah અને જેપી નડ્ડાના ફોટાઓ લગાવવામાં આવ્યા છે. અમારી એ માંગણી હતી કે શિક્ષણમાં રાજનીતિ ન હોવી જોઈએ. ત્યાં ગાંધીજીના, સરદાર સાહેબના, બાબા સાહેબના, ભગતસિંહના, સાવિત્રીબાઈ ફૂલે જેવા મહાપુરુષોના ફોટા હોવા જોઈએ. અને જ્યારે એમ કહેવામાં આવ્યું કે આ તમે જાણી જોઈને રાજનીતિથી પ્રેરિત આ ફોટાઓ લગાવવામાં આવ્યા છે, ત્યારે ભાજપના એક સભ્યએ એવું કીધું કે ભાઈ, ભાજપની સરકાર છે તો ભાજપના નેતાઓના ફોટા લાગશે. તો આ મુદ્દે રજૂઆત કરી હતી અને આ મુદ્દે વિરોધ પણ નોંધાવ્યો હતો.